દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ, જય ગૌ માતા. આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી નાખજો. તો જો અત્યારમાં આપણો વ્લોગ ચાલુ કરી દીધો અને કાલે વરસાદ રાત્રે જોરદાર જોરદાર એટલે કે ફૂલ એમાં ફૂલ વરસાદ આવ્યો હતો અને આપણી નદીમાં પાણી પણ આવી ગયું. હા, જો નદી બાજુ જવાનું થશે તો હું અવશ્ય આપણી નદી બતાડીશ, પણ આપણી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા મિત્રો આપણો વ્લોગ જોયો છે પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું. પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક પણ કરજો અને સપોર્ટ આપો છો બધા મિત્રો, તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તો આપણે જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારમાં આપણી જે ગામડાની વાડીની જે મોજ છે એ આખી કંઈક અલગ હોય છે. અને અત્યારમાં જો આપણું માલઢોર બધા માંડવીનો પાલાવો ભૂકો ખાય છે, કારણ કે લીલું આખો દિવસ ખાતા હોય તો અત્યારમાં આપણે બબે તગારા બધાને ભૂકો નાખી માંડવીનો, અમે એને ભૂકો કહી, અમુક એને પાલો કહેતા, બધું અલગ અલગ ભાષામાં બોલતા હોય બધા. તો જો અત્યારમાં બધા આપણા માલઢોર ખાય છે. અને આજે પાડીનો ન્યૂ લુક આવી ગયો છે, હું તમને બતાડું છું હમણાં. જો પાડીને આજે આપણે મોયડો બનાવી નાખ્યો છે અને આપણી પાડી છે ને બની ટાઈપ છે, કારણ કે જો ઉપરથી આમ શિંગડા વારે છે, નકર આનો બાપ જાફરાબાદ હતો, આની મા પણ દેશી છે. જો પ્યોર જાફરી નહીં પણ દેશી હતો, બાપ જાફરો હતો, પણ આ બની ટાઈપ શિંગડા વારે છે. જો બની ટાઈપ આમ ઉપરથી આમ શિંગડા વારશે તો આપણે આને પોરાને મુર્રાનો ડોઝ મૂકશું. જો બની ટાઈપ થઈ જાય તો આપણે આને પોર મુર્રાનો મૂકશું, કારણ કે આપને મુર્રા નસલ બહુ ગમે છે, જોરદાર છે. તો આપણે આને મુર્રાનો ડોઝ મૂકશું, જાફરાનો નહીં મૂકી. બાકી આપણી ઓળખી રાધા અને બળદ બધા આરામથી બધા ખાય છે. અને અત્યારમાં પવનની ગતિ પણ એટલી છે કે એની વાત ના પૂછું, ફૂલ ફૂલ પવન આવે છે. અને આપણી વેગડ છે એ પણ રિકવર સારામાં સારી થઈ ગઈ છે અને અત્યારે ખાવામાં કંઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. જો હું તમને બતાડું, જોઈ લ્યો, આપણે આરામથી ભૂકો ખાય છે માંડવીનો. અને આપણે અહીંયા બે જગ્યાએ બૈડ નાખવાની હતી, એની ભૂલાઈ ગઈ. જો હવે ગયા વખતે અહીંયા બૈડનું કામ છે આપણે કમ્પ્લીટ કરી નાખવાનું છે. અને અત્યારમાં હવે આપણે માલઢોર બાંધવા નથી જવા, કારણ કે આજે વરસાદ એવું છે ને એમાં પણ ગારો હોય એટલે બધા અહીંયા બેઠા છે. આપણે ભેંસને ખાલી અહીંયા કદમવાળા ખેતરમાં બાંધી દઈશું, બાકી એ બધા માલ અહીંયા બેઠા છે દસ અગિયાર વાગ્યા સુધી. પછી આપણે બધાને છોડશું જો વરસાદ નહીં આવે. જો વરસાદ આવશે તો પાછો માંડવીનો પાલો નાખી દઈશું, એટલે ખાઈને બધા બેઠા હોય. તો ચાલો હવે અત્યારે માલઢોરનું કામ મેં બધું કરી નાખ્યું કમ્પ્લીટ, બધાને નાખવાનું હતું નાખી દીધું, દોવાનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણે જવાનું છે શિરામણ કરવા, તો એક નામી શિરામણ કરી અને પાછા મળીએ વ્લોગમાં. આપણે આવ્યા હતા હોડકીને બાંધવા, કારણ કે હવે અત્યારે વરસાદ વરસાદ વયો ગયો અને સારામાં સારો તડકો નીકળ્યો હતો, તો આપણે હોડકીને બાંધી ગયા. મેં હાલો ફટાફટ બાંધી આવી. હવે આપણે પૂનમને બાંધવાની છે, અહીં બાંધી દે. આમાં ચરતા હોય સાંજ સુધી, કારણ કે આપણે ઘરે નાખવું નહીં ને જુવાર, એટલા માટે આપણે અહીં બાંધી દઈ. અને આપણે જુવારમાં અહીંયા બે ચાર ગ્યારા રાખ્યા છે, તો એમાં ચરતા હોય એ આપણે આખું ચોમાવું કઢવી દઈએ. જો પૂનમને પણ અહીં બાંધી દીધી, પૂનમ હવે અહીં ચરશે ખોળમાં, બરોબર. અને પૂનમને લાંબી કરીને આપણે બાંધી દઈએ એટલે આમાં બધેમાં ખાઈ લઈએ, પછી આપણે બપોરે ટુકડા છોડી જાઉં. આવ્યો વરસાદ અને આપણે ગયા હતા વાછડીને બાંધવા બીજી જગ્યાએ, અને વરસાદ ચાલુ છે અત્યારે ધીરે ધીરે છાંટમાં. મેં કીધું વ્લોગ ચાલુ કરી દે, ને કે તો મોબાઈલ નહોતો લઈ આવ્યો, જો વરસાદ ચાલુ હતો ને તો ફૂલ વરસાદમાં ન લઈએ વળી પરલી જાય. તો જો અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો આપણે. અને આપણે જો અત્યારમાં આપણે ઓલા બાંધવા ગયા હતા, ફરી વાર ચાલુ વરસાદમાં મેં કીધું બાંધતો આવું, બહુ આવતો નહીં, ઝીણા ઝીણા છાંટા આવતા હતા. જો પાણી એટલા ભરી દીધા, હવે તો પાણી ભરી દીધા છે, બરાબર. તો ચાલો હવે અત્યારે તો દસ વાગ્યા અને સવારમાં સારી તડકી નીકળી હતી, એમ થયું કે નહીં આવે, પણ વળી પાછો આદર કર્યો. એકવીસ તારીખ લગી તો ફૂલે ફૂલ છે, એટલે કદાચ હજી એકવીસ, હજી ઓગણીસ છે, તો વીસને એકવીસ સુધી કદાચ રહે હજી બે દિવસ સુધી. તો આવું છે જો. અને આપણી માંડવીમાં પણ પાણી ભરાઈ ગયા, તમને બધાને બતાડું. જો આપણી માંડવીમાં પણ પાણી ભરાઈ ગયા છે ને, જોરદાર પાણી ભરાઈ ગયા. અત્યારે પાછો વરસાદ આવ્યો અને જોઈ લ્યો પાછું પાણી પાણી કરી દીધું બધેમાં. જોઈ લ્યો આપણે આમ ખેતરમાં તમને દેખાય ને, આપણે કપાસમાં છે ને પાછળ તો કપાસ લગભગ બધો દટાઈ ગયો છે, પાણીમાં ડૂબી ગયો છે, આવડો વરસાદ પડ્યો છે. અને તમે જોઈ લ્યો અત્યારે કેમ વરસે, આમ જોઈ લ્યો પાણી પાણી કરી દીધું ને આપણા ઢોર બધા પટમાં ઊભા છે. આ બધાને લેવાય જવા જોશે, કારણ કે હવે તો વરસાદ હારામાં હારો પડી ગયો. જોઈ લ્યો કપાસ ઓરો પણ આપણો દટાઈ ગયો પાણીમાં. આટલું આજે આપણી માંડવીને નુકસાન નથી થયું કાંઈ, પણ કપાસમાં થોડું ઘણું નુકસાન કદાચ થશે. આવ્યા હતા જો અહીંયા પાણી જોવા, જોઈ લ્યો આપણું આ પાણી અહીંથી જાય છે, બરોબર. જો આટલું પાણી આખા પડાનું છે ને, આપણે એને આ ખડનો શેઢો એટલા માટે જ કર્યો છે કે આ પાણી છે ને આમ આવીને ધોવાય નહીં. આ વખતે જોઈ લ્યો અહીંયા ક્યાંય આપણું પડું રોકાઈ ગયું, ધોવાનું જ નહીં, આ બધું પાણી ડાયરેક્ટ આમ આવી ગયું, કારણ કે આપણે આને રેવલ કરી હતી એટલા માટે. ગયા વખતે જો આમનો ધોપ પડ્યો હતો, પછી આપણે આમાં માટીને ફેરા નાખ્યા હતા પાછા. ને અત્યારે જો આ પાણી બધું આમ સાઈડમાં થઈ અને નીકળી જાય છે. અટાણે જો આપણો કપાસ તમને દેખાડું અહીંયા કેટલું બધું જો નુકસાન થાય થયું તો નથી, પણ આમ વાંધો નહીં આવે. બાકી આપણી નદી પણ જો અટાણે બે છક બહાર જાય છે, હું તમને બતાડું, આમ કાંઠો ડબલ કાંઠે પાણી જાય. આપણે સામે દેખાય ને આપણી નદી, બરોબર. જોયેલી અટાણે પાણી છે ને રેવલ રેવલ પહોંચી જાય છે. હજી થોડુંક પાણી ઉતરી ગયું, બાકી અહીંયા સુધી હતું. જો આજે ખાડા ભર્યા ને અહીંયા સુધી હતું, પાણી ઉતરી ગયું થોડુંક. રેવલ રેવલ પાણી આવેલું જાય, જોઈ લ્યો કવડું પાણી, હિસાબ કરો તમે, કવડો વરસાદ પડ્યો. ગયા હતા નદી જોવા, નદી જોઈ અને આવ્યા. અને હું તમને પારાનું એટલે કહેતો હતો કે જો જે શેઢો છે ને આપણે, આ પાણી બધું આમ નથી જતું. જો અહીંથી આપણે ઢાર પડે પાણીનો અને પાણી અહીંથી પછી આમ જતું હતું, જો આમનામ આમનામ ઓલો બાવર રહ્યો ને એના ઉપર આમનામ જતી હતી. એટલે આપણે અહીંથી આમનામ ખાડ પડી હતી વાં સુધી કે ઉપાડીને બધું માટી ઢેડી ગઈ હતી, બધું માટીમાં પાથરી દીધી શેઢા ઉપર. પછી આપણે એમાં ટ્રેક્ટરના ફેરા નાખી અને ઓલું રેવલમાં કરી નાખ્યું અને અહીંયા ટ્રેક્ટરના ફેરા નાખ્યા. પછી આ વખતે વિચાર કર્યો કે ખડનો શેઢો કરી નાખી, બળ ના નાખી પણ ખડનો શેઢો કરી નાખ્યો ને એટલે પાણી ફરી અને શેઢા ઉપર વહી ગયું. એટલે આ વખતે અવળો વરસાદ પડ્યો ને તો કાંઈ થયું નહીં, પણ ફાયદો મોટા મોટો થઈ ગયો છે. ચાલો હવે આપણે બ્લોગને રાખી દઈ, મળીએ બીજા નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક વિડીયોને લાઈક કરી નાખજો ને આવા નવા બ્લોગ જોવા હોય તો આપણી પૂનમ ગીર ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય ગૌ માતા.